કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આજની તારીખ 18/1/2025. પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં બન્યા રહેજો. જીરું 3401 રૂપિયાથી 4621 રૂપિયા. રાયડો 1123 રૂપિયાથી 1362 રૂપિયા. એરંડા 1041 રૂપિયાથી 1345 રૂપિયા. ચણા 1025 રૂપિયાથી 1345 રૂપિયા. સિંગફાડા 831 રૂપિયાથી 1326 રૂપિયા. અડદ 1001 રૂપિયાથી 1692 રૂપિયા. તુવેર 1231 રૂપિયાથી 2200 રૂપિયા. ધાણા 853 રૂપિયાથી 1633 રૂપિયા. લસણ 2904 રૂપિયાથી 5450 રૂપિયા. ડુંગળી 390 રૂપિયાથી 750 રૂપિયા. તલ કાળા 3821 રૂપિયાથી 4235 રૂપિયા. સફેદ તલ 1801 રૂપિયાથી 2621 રૂપિયા. મગફળી ઝીણી 732 રૂપિયાથી 1211 રૂપિયા. મગફળી 750 રૂપિયાથી 1310 રૂપિયા. કપાસ 1150 રૂપિયાથી 1550 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન.